Compounder, compounder.
જી ડોક્ટર સાહેબ.
હજી સુધી કોઈ દર્દી કેમ નથી આવ્યું? જા, ગામમાંથી પકડીને લાવ.
જી ડોક્ટર સાહેબ. શું થાય છે સાહેબ? લઈ જાઓ.
શું થાય છે? મોઢું ખોલો, હજી ખોલો, હજી ખોલો.
શું તમે મારા મોઢામાં બેસીને દાંત ચેક કરશો?
લો.
લાગે છે.
જા અને પહેલા કમરામાં લઈ જાઓ.
થાય છે ભાઈ તમને?
પગ ભાગી ગયો.
ચાલો ડોક્ટર સાહેબ કન લઈ જાઓ.
શું થાય છે?
પગ ભાગી ગયો.
ક્યાં કૂદવા છે?
આ દુખે છે.
દુખે છે ને બીજા ખાટલા પર લઈ જાઓ.
શું થાય ભાઈ તમને?
છે. શું ખાધું તું? તો આવું નાવું કહો તો પેટમાં દુખે જ ને. જા અને લઈ જાઓ ત્રીજા ખાટલા પર. Compounder, compounder.
જી ડોક્ટર સાહેબ.
શું આવા નવા દર્દી લઈને આવ્યો છે? સારા દર્દી ગોતીને લાવ.
જી ડોક્ટર સાહેબ. આ દવાખાને જાતા લાગે છે, ચાલો પૂછી લો. બાપુ, સટકા ડોક્ટર પાસે લઈ જઉં છું. ચાલો ડોક્ટર સાહેબ લઈ જાઓ.
શું થાય છે?
આ ડોશી ક્યારની બીમાર પડી છે. હું તમારા પાસે ઈલાજ કરવા લઈને આવ્યો છું.
શું થાય છે?
મારો ઘરવાળો થાય છે, ખબર નથી પડતી?
ડોક્ટર સાહેબ, શું શોધી રહ્યા છો?
આની નસ શોધી રહ્યો છું.
મને 70 વર્ષ થયા તોય નથી મળી, તો તમને કેવી રીતે મળશે?
જાઓ, આમને છેલ્લા કામરા લઈ જાઓ.
જી ડોક્ટર સાહેબ.
આટલો બધો અવાજ શાનો થાય છે? જોઈને આવ.
જી ડોક્ટર. શું છે? ચલ, શું છે? લે ચલ, લે ચલ. શું છે? લે ચલ, લે ચલ. ક્યાં જવું છે તમારે? લે ચલ, લે ચલ, લે ચલ, લે લે ચલ, લે ચલ, લે ચલ, લે ચલ, ચલ, લે
આ કમ્પાઉન્ડર ક્યાં ચાલ્યો ગયો? એક તો આ ક્યાં જવું છે તમારે? ક્યાં જવું છે?
ચલ,
ક્યાં તમારા બાપના ઘરે જવું છે?
ચલ,
આ બધું શું છે? આ કમ્પાઉન્ડર, તને શું થયું?
ચલ, લે હે સી લે ચલ, લે લે ચલ.
લે ચલ, લે ચલ, લે ચલ, લે ચલ.